નામ છે, શું પરિચય છે આપનો અને આજે નડિયાદ ખાતે જે આપની 10મી નવી શાખા વેદ હોસ્પિટલનું જે ઉદ્ઘાટનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેવા માગો છો એ વિશે?
નમસ્કાર, હું છું ડૉક્ટર વૈભવ પટેલ, ચરોતરનો વણસોલી ગામનો વતની છું અને આજે આપણે ચરોતર જિલ્લામાં, ખેડા જિલ્લામાં 10મી શાખાનું આયોજન કરેલું છે, તેનું ઇનોગ્રેશન છે, તે માટે હું બધાને અભિનંદન આપું છું. ખાસ કરીને આ શાખા જેમાં આપણને નડિયાદ ખાતે ખેડા જિલ્લામાં જે સેવાઓ મળતી નથી, જેમ કે કેન્સર સર્જરી છે, આયુષ્માનમાં ની રિપ્લેસમેન્ટ છે, સ્પાઇન સર્જરી છે અને યુરો સર્જરી છે, તેવી આપણને સુવિધાઓ મળી રહે કે જેમાં વધારે બેડની જરૂર છે, તેવી આપણે 108 બેડની મલ્ટી સ્પેશિયાલિટીનું એક શુભારંભ કર્યું છે. અને આ ઉપરાંત ચરોતરને એકમાત્ર આપણે રોબોટિક સેન્ટર, જ્યાં રોબોટ દ્વારા ઓપરેશન કરવામાં આવશે, એ રોબોટિક સેન્ટરનું આપણે આજ ઉદ્ઘાટન છે. ચરોતરમાં એકમાત્ર આવું સેન્ટર છે જે ન્યુરો માઇક્રોસ્કોપ છે અને આ રોબોટ છે. અમદાવાદ અને બરોડાને છોડીને આ રોબોટ બીજે કંઈ છે નહીં. આપણે અહીંયા સુવિધા આપીશું અને જેથી બધા લાભાર્થીઓ લાભ લઈ શકે.
વેદ હોસ્પિટલ દ્વારા બીજી વિશેષ પણ લોક ઉપયોગી અને સત્કાર્ય અને અનેક બી બીજા એવા કામો કરવામાં આવે છે, કાર્ય કરવામાં આવે છે, લોકોને મદદરૂપ થવામાં આવે છે, એ વિશે શું કહેવા માગો છો?
તો આપણે આ શ્રાવણ મહિનામાં મારી બધી જ વેદ હોસ્પિટલની શાખામાં એક શ્રાવણ માસનું સેવા યજ્ઞ ચાલે છે, જેમાં તમામ ઓપીડી નિઃશુલ્ક રહે છે, ઇસીજી હૃદયનો કાર્ડિયોગ્રામ નિઃશુલ્ક રહે છે, સુગરનો રિપોર્ટ નિઃશુલ્ક રહે છે, લેબોરેટરીમાં 50% રાહત રહે છે, જનરલ વોર્ડ ફ્રી રહે છે, આઈસીયુમાં 50% અને તમામ ઓપરેશન 50% રાહત રહે છે. તો દરેક શ્રાવણ માસમાં છેલ્લા 8 વર્ષથી આ હું સેવા યજ્ઞ કરું છું અને જે હમણાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો તેની સેવા લેવા માટે તમે આ સેવા બીજાને આગળ પહોંચે એનો એક લાભ લેશો.
આપણે આજે રોબોટની ચરોતરની અંદર સૌપ્રથમ તમે વ્યવસ્થા કરેલ છે અને જેનો લોકોને લાભ પણ મળશે, પણ એના માટે એક સ્પેશિયલ બસનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર લોકોને આની માહિતી, માર્ગદર્શન આપવામાં આવશે, એ વિશે શું કહેવા માંગો?
તો આ એક રોબોટિક સેન્ટર માટેની મેરિલ કંપનીએ વાપીથી સ્પેશિયલ અને કોરિયન સાથે અને અમેરિકા સાથે ટાઈઅપ કરીને એક બસ ડેવલપ કરેલી છે, જે આપણે અત્રે અહીંયા ઉપલબ્ધ છે. તે બસમાં સ્પેશિયલ લોકોને એઆઈ શું છે અને રોબોટ શું છે તેની માહિતી સ્પેશિયલ આપવામાં આવે છે, તેના ફાયદા શું છે તેની માહિતી આપવામાં આવે છે અને તે સ્પેશિયલ સેન્ટર, બસ સેન્ટર આપણે અહીંયા ઉપલબ્ધ છે. તેને જોવા માટે તમે હોસ્પિટલમાં ગમે ત્યારે આવી શકો છો.